Surendranagar સુઈ પાસે આવેલા વરની એન્વાયરો કેર કેમિકલ ડમ્પર પ્લાન્ટને સીલ કરવામાં આવ્યો છે. ડમ્પર કરતા હાનિકારક કેમિકલનું ભૂગર્ભમાંથી ઉતરી જવાથી આજુબાજુના 8 ગામોના તળાવો, ખેતરો અને જમીનોને નુકસાન થઈ રહ્યું છે અને વડોદરા, કચ્છ અને અમદાવાદથી દુર્ગંધયુક્ત ઝેરી વેસ્ટેડ કેમિકલનું ડમ્પરો દ્વારા લાગવામાં આવતા ડમ્પિંગ કરવામાં આવતું હતું, જેની સામે ગ્રામજનોની રજૂઆત બાદ પ્રાંત અધિકારીઓ કાર્યવાહી હાથ ધરી અને પ્લાન્ટને સીલ મારી દીધા છે.
આજુબાજુના ખેડૂતોને મોટા પ્રમાણની અંદર વેસ્ટ કેમિકલનું ડમ્પિંગ કરી અને ભૂગર્ભ જળને દૂષિત કરી અને આજુબાજુ રહીશોને, ખેડૂતોને વગેરેને ખૂબ જ મોટા પ્રમાણની અંદર જે આડઅસર થતી હતી, એ ધ્યાનમાં રાખીને જે આ કંપનીને બંધ કરવા જે હુકમ કરવામાં આવેલો હતો, જે આજે ચોટીલા મામલતદાર અને તેઓની ટીમ સ્થળ પર જઈ અને કંપનીને સીલ કરવામાં આવેલી છે.